નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય એટલે કોડીનાર નગરપાલિકાની ચૂંટણી હોય અને એમાં જે વિસ્તારના લોકોને ક્યાં મતદાન કરવા જવું એની હું માહિતી આપું છું મિત્રો. તો વોર્ડ નંબર છના મતદાતા જેઓને મતદાન ક્યાં કરવા જવું, તો ચાલો મિત્રો તમને વિગતવાર હું સમજાવું કે નવી શેરી વાલ્મીકી વિસ્તાર અને અનુસૂચિત જાતિ વિસ્તારના લોકો એટલે કે છારા ઝાપા પાસે એટલે કે નાલંદા પ્રાથમિક શાળા પૂર્વ પાંખ રૂમ નંબર એકમાં મતદાન કરવા જવાનું છે. પછી ત્યારબાદ ભમર શેરી, વાણંદ શેરી, દરજી શેરી, કામળિયા શેરી, કોળીચોરા ચોક પાસે દરજી શેરી, સરાણીયા શેરી, અનુસૂચિત જાતિ વિસ્તાર તેઓ છારા ઝાપા પાસે એટલે કે નાલંદા પ્રાથમિક શાળા પૂર્વ પાંખ રૂમ નંબર ત્રણ ત્યાં મતદાન કરવા જવાનું છે. ત્યારબાદ અનુસૂચિત જાતિ વિસ્તાર નવાપરા એટલે કે આમ્રપાલી, તેઓ દેવડી રોડ કોડીનાર એટલે કે કોડીનાર નગરપાલિકા સંચાલિત સ્નેહલતા બાલ મંદિર ત્યાં મતદાન કરવા જવાનું છે. ત્યારબાદ આવે છે પ્રાંદર રોડ અને પાવન વિદ્યાલય વિસ્તાર એટલે હરિઓમ સોસાયટી, સ્વામીનગર અને ખોડિયારનગરના વિસ્તારના લોકોને જે છારાઝાપા પાસે નાલંદા પ્રાથમિક શાળા પશ્ચિમ પાંખ રૂમ નંબર સાતમાં મતદાન કરવા જવાનું છે. ત્યારબાદ Shivam park, Vrindavan society, Kamalpir road, Lalakwadi વિસ્તાર, ભૂખેશ્વરવાડી વિસ્તાર, તે લોકો જાનબાઈ મંદિર સામે કોડીનાર એટલે કે આદર્શ સરસ્વતી વિદ્યાલય ઉત્તર પાંખમાં મતદાન કરવાનું છે. તો ચાલો મિત્રો, આપણે મતદાન કરવા જાય અને કેવી રીતે વોટિંગ કરવું, કેવી રીતે મતદાન કરવું. પણ ખાસ વાત એટલી કે મતદાન કરવા જઈએ ત્યારે કંઈ ગભરાવાનું ન હોય, કારણ કે આપણે કોઈની પાસેથી લેવાનું નથી, આપણે દેવાનું છે મતદાન. પવિત્ર દિવસ ઉજવવાનો છે, મતદાન દિવસ ઉજવવાનો છે. તો ચાલો આપણે તો મિત્રો મતદાન કરતાં પહેલાં તમારે શું લઈ જવાનું? તો ચૂંટણી card, passport, driving licence, PAN card અને સર્વિસ ઓળખ કાર્ડ વગેરે ઘણા કાર્ડો છે, પણ મેં તમને ટૂંકમાં કીધું. એટલે ચૂંટણી કાર્ડ અવશ્ય તમારે લઈ જવાનું, જેથી કરીને એના ક્રમાંક નંબર તમને એ લોકો મેળવીને જોઈને તમે કહી દો કે ખરેખર તમે જ છે. તો ચાલો આપણે કેવી રીતે મતદાન કરજો. આવી રીતે ત્યાં પ્રિસાઇડિંગ ઓફિસરો બેસા બેઠા હશે અને એની સાથે વાત કરીએ. પછી ત્યારબાદ આપણે ઓકે, હવે કઈ રીતે મતદાન કરવું એ તમને સમજાવું. એમાં કાંઈ ગભરાવાની કોઈ કાંઈ જરૂર નથી, કારણ કે આપણે આપવાનું છે, લેવાનું નથી. એટલે ખાસ આ પવિત્ર દિવસને આપણે ઉજવીએ. હવે તમારા ખાસ ઉમેદવારો જે હોય પસંદગીના, એનું કેવી રીતે મતદાન કરવું, તો આજે આવું વાદળી કલરનું બટન હશે. હા, અને ત્યારબાદ આ પીળા કલરનું બટન હશે, એ રજિસ્ટ્રેશન બટન છે, એને ખાસ દબાવવાનું. પછી જ તમારે તમારી મતદાનની કુટીર મૂકીને ચાલ્યું જવાનું છે.